જો તમે પણ રાત્રે લાઇટ ચાલુ રાખીને સૂતા હો તો સાવધાન રહો. એક સંશોધન મુજબ રાત્રે લાઇટ ચાલુ રાખીને સૂવાથી હૃદય રોગનું જોખમ અનેક ગણું વધી જાય છે. રાત્રે લાઇટ ચાલુ રાખીને સૂવાની આદત સુધારજો, નહીં તો હાર્ટ બંધ થઈ શકે છે. શું તમે પણ એવા લોકોમાંથી એક છો જે ઘણીવાર રાત્રે લાઇટ ચાલુ રાખીને સૂવો છો? જો હા, તો તમારે સાવધાન રહેવાની જરૂર છે. એક નવા અભ્યાસ મુજબ રાત્રે લાઇટ ચાલુ રાખીને સૂવાથી હૃદયનું રોગ જોખમ અનેક ગણું વધી જાય છે. આમાં હૃદયની નિષ્ફળતા, સ્ટ્રોક અને ઝડપથી ધબકારા જેવી સામાન્યનો સમાવેશ થાય છે. સંશોધન યુકે અને યુએસ 40 વર્ષ વધુ ઉંમરના 88થી વધુ લોકો સામેલ કરવામાં આવ્યા. પરિણામો જણાવ્યા મુજબ છે કે લોકો રાત્રે વધુ પ્રકાશ સૂવે છે, પછી ભલેને રૂમમાં પ્રકાશ હોય કે ટીવી, તેમને હૃદય રોગનું જોખમ વધારે હોય છે. એક અભ્યાસના પરિભ્રક્ત પરિણામો દર્શાવે છે કે રાત્રે લાઇટ ચાલુ રાખીને સૂવાથી શરીરનું કુદરતી શારીરિક ઘડિયાળ એટલે કે સર્કેડિયન લયમાં ખલેલ પહોંચે છે. આ બોડી કલેક્શન આપવા, ઊંઘ જાગવાના સામાન્ય બ્લડ પ્રેશર, સુગર લેવલ, હૃદયના ધબકારા અને હોર્મોન્સ નિયંત્રિત કરે છે. સંશોધકો મતે રાત્રે પ્રકાશ અથવા ટીવીનો પ્રકાશ આ કાર્યમાં દખલ કરે છે. આ શરીરમાં ચંચન અવરોધે છે, બળતરા વધારે છે અને રક્તવાહિનીઓમાં નુકસાન પહોંચાડી શકે છે. જો તમને અમારો વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરી દેજો, શેર કરી દેજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, જેથી કરીને અમારા નવા વિડીયોની તમને નોટિફિકેશન મળતી રહે.